વડોદરામાં રવિવારની બપોરથી જ આજવાના બાસઠ દરવાજામાંથી પાણી છોડવાનું બંધ કરવાની સાથે સાથે વરસાદે પણ વિરામ પાડતા વિશ્વામિત્રી નદીમાં ધીમે ધીમે પાણીનું લેવલ ઘટવાનું શરૂ થતા શહેર ઉપરથી પૂરનો ખતરો ટળ્યો હતો. રવિવારે બપોરે વિશ્વામિત્રીનું લેવલ બાવીસ ફૂટને લગોલગ પહોંચી ગયું હતું. વડોદરામાં વિશ્વામિત્રીમાંથી પાણી ઉતરવાનું શરૂ થતા તંત્ર અને લોકોએ રાહત અનુભવી હતી. વડોદરા કોર્પોરેશને અગાઉ કહ્યું હતું કે વિશ્વામિત્રીનું લેવલ બાવીસ ફૂટ સુધી જાળવી રાખવામાં આવશે અને તે મુજબ આજવામાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા પાણીનો ધીમો ઘટાડો શરૂ થયો હતો. આજે સવારે વિશ્વામિત્રીનું લેવલ ઘટીને સત્તર ફૂટ થયું, જ્યારે આજવાનું લેવલ દરવાજા બંધ કરવાના કારણે વધીને બસો તેર પોઈન્ટ બાસઠ ફૂટ થયું હતું. હાલ વરસાદનો વિરામ છે એટલે લોકો અને તંત્રે રાહત લીધી છે. કોર્પોરેશન હજુ આજવાના બાસઠ દરવાજામાંથી પાણી છોડવાનું બંધ રાખશે. નદીનું લેવલ આશરે પંદર ફૂટ થાય નહીં ત્યાં સુધી પાણી છોડવામાં આવશે નહીં તેમ જાણવા મળ્યું છે. જો કે આજવાના દરવાજા પર લોડ ન રહે તેને ધ્યાનમાં રાખીને અગાઉ જે ચૌદ પંપો મૂકવામાં આવ્યા હતા તે ગઈકાલ સવારથી ચાલુ કરી દેવામાં આવ્યા છે. આ પંપ દ્વારા ચોવીસ કલાકમાં ચારસો ને પાંચ મિલિયન લીટર પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. આ પાણી વિશ્વામિત્રીમાં ઠલવાય છે, પરંતુ તેના કારણે નદીના લેવલમાં કાંઈ બાજુ જાજો ફરક પડતો નથી.